Thebi dam છલકાતા કામનાથ સરોવરમાં નવા નીર આવતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા. amreli જિલ્લામાં ગત રાત્રિના ભારે વરસાદ ખાબકતા ઠેબી ડેમ ઓવરફ્લો થતા ડેમનો એક દરવાજો 1 ફૂટ ખોલવામાં આવ્યો હતો અને આ ધસમસતું પાણી કામનાથ સરોવરમાં આવ્યું હોવાથી કામનાથ સરોવરમાં નવા નીરની આવક થઈ હતી. ખળખળ વહેતા નીરની સાથે કામનાથ સરોવરમાં નાતન રમ્ય દ્રશ્યો જોવા મળ્યા હતા. નદીના વહેતા નીરથી સ્થાનિકો સરોવર કિનારે પહોંચ્યા હતા.